ધોધમાર વરસાદ છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી થયું છે. રણજીત સાગર રોડ પાસે આવેલી મંગલદીપ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડા અને સર્વેલન્સ ટીમે રેસ્ક્યુ કામગીરી પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો જામનગરમાં જે રીતનો વરસાદ છે અને પોલીસના જે જવાનો જે છે એ કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે એ આપ જોઈ રહ્યા છો. મુસ્તાક જોઈ રહ્યા છે. મુસ્તાક, હવે જામનગર તરફ ગાત આવી રહી છે અને ગાત વરસી ચૂકી છે. જામનગર દ્વારકામાં ધોધમાર વરસાદ છે, પણ આજે નીચાણવાળા વિસ્તારો જેમાં શું પરિસ્થિતિ છે, પોલીસ દ્વારા રેસ્ક્યુ પણ કરાયું છે, કેટલાનું રેસ્ક્યુ થયું છે, શું વિગતો મુસ્તાક?
બિલકુલથી જનક, વાત કરવામાં આવે તો જે રીતે હવે અતિવૃષ્ટિ જેવો પરિસ્થિતિ અત્યારે હાલ જામનગરમાં જોવા મળી રહી છે. મહત્વનું છે કે રંગમતી નદી જે બે કાંઠે વહી રહી છે અને તેનું પૂર આવ્યું છે, જે શહેરમાં આવી પહોંચ્યું છે. અત્યારે નીચાણવાળા જે વિસ્તારો છે, પટેલ પાર્ક છે, તેમજ ઘાટીની ખડકી છે, નવાગામ છે, આ તમામ વિસ્તારોમાં અત્યારે ગળાડૂબ ઉપરથી પાણી જઈ રહ્યું છે. મકાનોમાં અડધે સુધી પાણી પહોંચી ચૂક્યું છે. ક્યાંક ને ક્યાંક અનેક વિસ્તારમાં લોકોને ભારે ખાના ખરાબી થઈ છે. ત્યારે આવા તંત્રે પોલીસ પણ એલર્ટ બની છે અને જે સિટીએના પીઆઈને તેમનો કાફલો જે છે અલગ અલગ વિસ્તારોમાંથી લોકોને રેસ્ક્યુ જીવના જોખમે કરી રહ્યું છે, તેમને અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળતી વિગતોમાં અંદાજે બારસો થી પણ વધુ લોકોનું જે સલામત સ્થળાંતર કરી લેવામાં આવ્યું છે અને જે રીતે રણજીત સાગરનું પાણી અને જે રંગમતી નદીનું પાણી સતત શહેરમાં આવી રહ્યું છે તેના પગલે હજુ પણ પરિસ્થિતિ વિકટ બની રહી છે. પરંતુ જે રીતે રેડ એલર્ટ સતત હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહ્યું છે તેના પગલે જો આ પ્રકારની પરિસ્થિતિ હજુ પણ રહેશે તો ક્યાંક ને ક્યાંક વધુ નુકસાની પણ થઈ શકે છે. પરંતુ તંત્ર પણ તમામ પ્રકારની જે છે તૈયારીઓ કરી છે. એરફોર્સનો પણ સંપર્ક સાધી લેવામાં આવ્યો છે કે જરૂર પડે તો હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરી શકાય. જનક.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મોટી ખબર મુસ્તાક આપી રહ્યા છે. મુસ્તાક આભાર. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ ભયાનક પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. બારસો લોકોને સલામત સ્થળે હાલમાં ખસેડવામાં આવ્યા છે. જામનગરમાં વરસાદી આફત, સ્થિતિ મુશ્કેલરૂપ. કૈલાસ કોલોની પાસેના બ્રિજ પરથી એક વૃદ્ધા નદીમાં ફસાયા. વૃદ્ધા નદીમાં ફસાયા હોવાની જાણ કાલાવાડ ફાયરને થઈ. કાલાવાડ ફાયરની ટીમે જીવાપર ગામેથી વૃદ્ધાનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે રેસ્ક્યુ કરાયું હતું. Zee ચોવીસ કલાક પર આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે રેસ્ક્યુ થયું, વૃદ્ધાને બચાવી લેવાયા છે. આ એક મોટી ખબર છે. આપણા જાંબાઝ જવાનો, પોલીસના જાંબાઝ જવાનો, એનડીઆરએફના જાંબાઝ જવાનો, ત્યાર પછી ફાયરના જાંબાઝ જવાનો આપ જોઈ રહ્યા છો. એક પછી એક રીતે તસવીરો સામે આવી રહી છે આપણી સામે. જામનગરના લાલખાણ સહિતના વિસ્તારમાં રેસ્ક્યુની કામગીરી કોર્પોરેટર જેનમબેનની ટીમ અને ફાયરની ટીમે આ કામગીરી કરી છે. બે બાળક સહિત એકનો આબાદ બચાવ થયો છે. તમામને સલામત સ્થળે લઈ જવાયા છે. બે માળવાળા મકાનવાળાઓએ પણ બીજા માળે આશરો લીધો છે. વોર્ડ નંબર બારમાં એક માળ જેટલા પાણી ભરાઈ ગયા છે.
જે પૂરની આવી પડ્યું છે, જ્યારે પાણી અને પૂર જેવી સ્થિતિ હોય ત્યારે હું આજે આપના ચેનલના માધ્યમથી તંત્રને કહું છું કે તંત્રએ કોઈ જાતની ક્યાંય મદદ નથી કરી. અમારા વિસ્તારમાં લગભગ પચાસ ટકા ઉપરનો વિસ્તાર જ્યાં પહેલા માળેથી ઉપર પાણી છે. બંને ત્યાં સુધી તો અમે ને અમારી ટીમ જે વ્યવસ્થા કરવાની એ કરી જ છીએ, પણ જે માણસો ફસાય.
ખેડાની.